આજે મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજનો આપણો બ્લોગ છે રક્ષાબંધનનો, બરોબર? તો આપણે આજે મારી બહેનો બધી આવી ગઈ છે, તો આપણે રાખડી બંધાવી દઈએ અને પહેલાં મારી કુલદેવીના દર્શન કરી દઈએ, બરોબર મિત્રો? તો મિત્રો, પહેલાં આપણે મારી માના દર્શન કરી દીધા, તો અમના આશીર્વાદ આપણે ભૂલ છે આપણો. તો ચલો મિત્રો, આપણે બહાર જઈએ. બેન બેન લોકો બધા આવી ગયા છે, તો ચલો આપણે હવે રાખડી બંધાવીએ. તો જુઓ મિત્રો, આ બાજુ મારી મોટી બેન અને મારી ભોણી બે રાખડીની તૈયારી કરી રહ્યા છે હવે. અને જુઓ મિત્રો, આ બાજુ રાખડીઓ પડી છે ને આ બાજુ પેડા. જુઓ, તૈયારી તૈયારી આપણે થઈ ગઈ છે, બરોબર હવે. તો જુઓ મિત્રો, આ બાજુ સાવણ આવી ગયો મારા ભણો. હા, તમારી સ્માઇલ. હા, તો જુઓ મિત્રો, રાખડીઓ પણ લાવી દીધી, પેડા બધું લાવી દીધું છે હવે. તો જુઓ મિત્રો, આ બાજુ મારી, હા, મારા ભાઈ હિતેશ હજુ આ બાજુ. જો મિત્રો, મારા મોટી મમ્મી આવી છે. હા, સાવણ ચમ શરમાયા? હા, તો શરમાળો મારો ભણો. જુઓ મિત્રો, તો મિત્રો જુઓ, હિરેનને એની દાદી રમાડે છે. હિરેન જુઓ લાતો મારી અને મારા મોટા ભાનું ઘર જુઓ. તો મિત્રો, આપણે આવી ગયા બહાર હિરેનના બાજુમાં. તો જો, હિરેનના મોટા પપ્પા રમાડે છે એના. Wow, so cute Hiren, wow, hello. ઓ હિરેન, આ બાજુ, આ બાજુ. જો મિત્રો, મારા પપ્પા એના મોબાઈલ લંબાવી કોક. એટલે હિરેન તો કડવું મોટું કર્યું હવે. જુઓ, હિરેન જોતો ના. આ જુઓ, મોટો ભાઈ આવી છે મારો. તો મિત્રો જુઓ, મારા મોટા ભાઈને મારી મોટી બેન રાખડી બાંધે છે. પેલી બાજુ બેઠા મારા બનેવી છે. મારા બંને બહુ ફ્રી માઇન્ડ છે. મતલબ એમનું આમ હું બોલાવું તો એમનું નામ એ સરકાર બોલાવું છું, કેમ કે એમનું કામ જ બધું સરકાર લેવલ પ્રમાણે બધું હોય છે, એટલા માટે.
તો મિત્રો, તમે આ બાજુ જોઈ શકો છો, મારી મોટી બહેને, મતલબ એમના કે પપ્પા એમના હવે રાખડી બધે છે. એટલે મારા મોટા પપ્પા બી થોડા બીમાર છે, એટલે એમને થોડા ઊભા નહીં થઈ ગયા, એટલે હું ભગવાનને એવું જ દુઆ કરું છું કે એમને એ સાજા જલ્દી થઈ જાય. તો મિત્રો, જુઓ, અમારે હવે ઘટિયાને રાખડી બાંધવાની છે. જો ઘટી ભાઈ તો જુઓ, ખાલી ટીન બીન મારીને આવી જાય છે. હા, ચૌ તાકલ આ તો. મિત્રો, એ કપડોના બહુ શોખીન હો, આમ ટનાટન રહેવા જ હોય ને. જો હાલ તો થોડા શરમમાં આવી જાય. અમારા મોટા ભાઈ નરેશનો છોકરો છે, સુમિત નોમ કરીને. તો મિત્રો, જો એને હવે પેડા ખવડાવવાના છે, પણ ના પાડે પેડા ખાવાની. એને મને લાગે ગોળ ખાવો છે હો. હા, પેડો ખાધો તો ખરા. તો જીયા સુમિતને રાખડી બધું આવી જશે. જુઓ, સુમિતને અમારે ટેબલ પર બેહાડી દીધા અને જો જીયા, હા, જીયા જોવી છે આવું. હા, એટલે મિત્રો, એના પેલી વોશો મેચ નસીના લીધે આવું દેખાય રહી. હા, સુમિત જો પાટે બી આડે જણો. હા, ટાઈટ થઈ ગયા. ક્યાં બાત હે જીયા! જો પેલું બાજુ પિન્સુ પણ આવી છે.
તો જુઓ મિત્રો, અને પેડા ખવડાવવા હતા, પેડો છે ને એ હેઠું પડી ગયા. આજ તો અમારે સુમિત પેડા ખાવાની જ ના પાડે. મને લાગે હા વહેલા કોઈક ખાઈને આવ્યો. જો અમારે જીયા શીખવાડે એને એક્શન બધી. તો જુઓ મિત્રો, અમારા હિરેન જીયા રાખડી બધે છે. હિરેન મનમાં વિચારતો છે, ચમ આ બધા મારા વળી વળીને હાથ પકડી મને હેરાન કરી. એ ગટ્ટુ આ સાઈડમાં રે. જો મિત્રો, હિરેન પણ કન્ફ્યુઝ થાય છે, હમણાં હાલ રોયા ભેગો થાય છે. બાબુ હિરન, હિરેન આ બાજુ, હિરેન આ બાજુ, આ બાજુ. હિરેને પેલી બાજુ ભારી ગયો, તાક તાક કરે. એ જુજે જીયાડીએ પેડો ના ખવડાવે ને. હા, જી હાથ મિલાવી લે. તો જુઓ મિત્રો, આ નિહાલના પપ્પાને પણ જીયા ચોલ્લો કરે છે. તો જુઓ મિત્રો, આ તો રક્ષાબંધન એટલે બહુ મજા આવી છે ઘરે. તો મારા કાકાને જો રાખડી બાંધી છે મારા બુન. અને પછી મિત્રો આપણે જવું છે, અમારા સાવણ બહુ મસ્ત ગીત ગાય છે, તો એના ઘરે શરમ આવે છે એટલે આપણે જઈશું બસ સ્ટેન્ડ પર રિક્ષા લઈને, એના ગીત મસ્ત ગવડાવશે. તમને બતાવીશું વીડિયો મેં, તો તમે જોજો. તો મિત્રો ચાલો આપણે હવે જઈએ બસ સ્ટેન્ડમાં. તો આપણે સાવણને લઈ. તો મિત્રો જો અમે હવે થોડા સાવનના મારે ગીત ગાવું તો એટલે થોડી શરમ આવતી હતી, એટલે અમે થોડા બહાર લઈ જાય, બરોબર, રિક્ષામાં થોડા ફરવા અને તમને થોડું ગીત ગવડાવશો.
જય કૃષ્ણ, જય ખોડલ, જય જહુમા. એકચ્યુઅલી અમે પહોંચી ગયા છીએ પસવાદલના બાજુમાં ફતેગઢ ગામ અને પેલે સામે છે મારો ભાઈ કૈલાસ. આજે તેને વ્લોગની ચેનલ ચાલુ કરી છે, raja khodal vlogger boy. તો તમને વીડિયો ગમતા હશે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં પ્લીઝ. નમસ્કાર. અને અમારો ભાણિયો સાવણ એ આવી ગયો છે, તમને બતાવું સાવણને આજે. સાવણિયા, પેલું ગીત ગાઈ નાખ આપણે.
સાવન આપણે ગીત ગાય છે, મસ્ત મસ્ત ગીત ગાય.
દો નૈનો કી જો બાત હૈ.
તો જો આપણે હવે થોડા સાવન અમારા ભોણિયા બાજુ એક મસ્ત ગીત ગવડાવજો. તો જો એનો અવાજ ચેલો મસ્ત સુરીલો આવે. તો સાવન આપણે ગીત ગાઈ લઈએ છીએ મસ્ત.
દાબીને અવાજ છે.
दो नैनों के बेसीदा सादलिया रे, उनमें खो कर तू मिलता है कहाँ, तुझको अंबर से पिंजरे ज्यादा प्यारे,
हाँ हाँ। क्या बात है? ક્યાં વાત હે. કો અંબર સે જિંજરે જ્યાદા પ્યારે
उनमें खो कर तू मिलता है कहाँ, बेकमलिया।
મિલતા હે કહાં. તો સાવન હવે બીજું ગાઈ દો.
હવે કોઈ ગુજરાતી સોંગ હોય તો તમે ગાઈ નાખો.
તો સાવન હવે મસ્ત ગીત ગુજરાતી છે, તમને ગીત ગમતું હોય ને એ ગાઈ લે.
શું ગુજરાતી?
સપનું હતું મારું, હવે ફૂમતાજીનું ગીત એક મહેન્દ્રસિંહ વામાયાનું ગીત બતાવી દે.
હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું, હે કે ના હૈયે હેત રાખ્યો, મને હાવ મારી નાખ્યો, ના હૈયે હેત રાખ્યો, મને હાવ મારી નાખ્યો.
તું સપનું મારું રહી રે ગયું. હા હા, ક્યાં વાત હે. હા તો સાવન હવે બીજું ટ્રેન્ડિંગ દિલીપ જોશીનું.
પછી પેલું ગીત આપણે જે દિલીપ ઠાકોરનું પેલું લે આવે પેલું સાવણિયા પેલું ગીત ને એક કેવું ત્યાં પેલું જીવવા માટે બાક સાવણિયા કઈ હવે એકલો.
હા, જીવવા માટે બાકી શું રહે છે એ ગીત ગાઈ લે. બરાબર, લોકોની ફરમાઈશ છે, જલ્દી આ બાજુ એકવાર
હા, જલ્દી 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 જલ્દી, કમોન.
કમોન જલ્દી. તો સાવન આપણે એક જીવવા માટે બાકી શું રહે છે ગીત હતું ખબર હે?
પેલું મરજી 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 નથી
મરજીનું બોનું પેલું મરજી
ના મરજીથી પરણે ને ના ના પેલું મરજી નથી
હા મોન ના પાય
અરે
તેને
તો જીવ ના જીવવા માટે
તો મજબૂરીનું બોનું જીવવા માટે.
આ માટે બાકી શું રહ્યું છે, જેના વિચાર્યું એવું થઈ ગયું છે, તમે છોડી રે ગયા.
હા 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 હા, એવું થઈ ગયું છે. ક્યાં વાત હે.
હો પ્રેમ કરીને
હો તમે
કરીને વાહ સાવન વાહ.
તમે મને રે ભૂલી ગયા, દિલ મારું તોડી.
તો જુઓ મિત્રો, અમારા સાવન બહુ મસ્ત ગીત ગાય છે. તો સાવન પણ બહુ એના કલા બહુ મસ્ત, પણ નહીં કહેતા કે બધામાં કલા હોય જ છે, પણ અમુક લોકો બધા શરમ શરમથી એમની કલા બતાવી નહીં કહેતા. બાકી હરેક માણસ અંદર એક બધી કલા હોય જ છે મિત્રો, પણ એના બતાવવી બહુ જરૂરી છે. દુનિયા આગળ બતાવો મિત્રો. તમે અંદર ઘરમાં કે અમુક જગ્યા પર્સનલ જગ્યા પર તમે જે કરો એ ખોટું પડે. દુનિયા આગળ બતાવો કે મારા અંદર ટેલેન્ટ શું હતો, તો તમે લોકો આગળ આવશો.
તો જો મિત્રો, અમે ફરવા આવ્યા હતા, તો જો અમે ચાલો હવે ઘરે જઈએ છીએ. તો ચાલો સામે બેસી જાઓ આપણે રિક્ષા. મિત્રો, જો મારા ભાઈને પણ રિક્ષા ચલાવવાની આજે ઈચ્છા થઈ ગઈ છે, તો મારા ભાઈને પણ રિક્ષા આપણે ચલાવતા શીખવાડી દઈએ, બરોબર? એના અમુક આવડે જ છે, પણ અમુક વસ્તુ એના થોડું ઓછું ફાવે છે, ગેર બીરમાં નોલેજ ઓછું છે, તો એના જો આજે રિક્ષા એ પણ ચલાવશે. તો મિત્રો, આજનો મારો વીડિયો હતો રક્ષાબંધન ઉપર વ્લોગ બનાવ્યો હતો મેં આજે. તો મારો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. અને જો અમે ઘરે આવી ગયા.